માંગરોળ તાલુકા ખાતે કામ કરતી આંગણવાડી બહેનોને જબરજસ્તી બીએલઓની કામગીરી કરવા દબાણ કરવામાં આવતા આંગણવાડી બહેનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ચાર મહિનાથી આંગણવાડી મથકે હંગામી ધોરણે કામ કરતી બહેનોને બીએલઓની કામગીરી કરવા અધિકારી દબાણ કરતા મહિલાઓ અકળાઈ ઉઠી છે અને અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ કરી હતી. છેલ્લા કેટલાક સમયથી બીએલઓની કામગીરી શિક્ષકો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ છેલ્લા ચાર મહિનાથી આ કામગીરી આંગણવાડીમાં વેતન પર કામ કરતી બહેનો પાસે કરાવવામાં આવે છે, જેને કારણે આંગણવાડીની બહેનો માનસિક હતાશામાં ઘેરાઈ ગઈ છે. આ કામગીરીનો વિરોધ કરવામાં આવતા અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોવાની પણ બૂમો ઉઠી છે.
છું જે બહેનોનો બીએલઓ તરીકે ઓર્ડર થયો છે, આંગણવાડી બહેનોનો, ભલે કામ ના કરો તો કંઈ નહીં, હાલ ઓટી ઉપરથી પ્રેશર એટલું છે ઓટીપી માટેનું કે હાલ ઓટીપી આપી દો. પછી પ્રાંત સાહેબ કોઈ.
તો બસ મેં એ જ કીધું ને અત્યારે. મેં ચાર્જ વાળા બહેનો, બે ફોન છે એટલે બે જગ્યાનું હાજરી ભરી દેજો. જો તમારા પોષણ સુધાર નહીં ચાલતું હોય તો બધાના ના કરીને જ મૂકજો અને જેટલા આવ્યા હોય એટલા જ સાચી જ એન્ટ્રી કરો. મને કશું મને સો ટકા નથી જોઈતું, બરાબર? મેં સો ટકાનો નિયમ મેં પાછળ છોડી આવી, મને સો ટકા.
ટીચરો તમારા કરતાં વધારે સારું કામ કરે છે. ટીચરોને જ તો ટીચરો સારું કામ કરતા હોય તો ટીચરોને જ આ જવાબદારી આપો ને, અમને શું કામ આપો છો બીએલઓનું કામ? ટીચરોને જ આપો, ટીચરો જ બહેતર હોય તો. ટીચરોનો પગાર પણ વધારે છે. અમે દસ હજારમાં કામ કરીએ છીએ તો દસ હજારમાં અમારી આંગણવાડીમાં જ કેટલી યોજનાઓ ચાલે છે, તો અમે વધારાની કામગીરી શું કામ કરીએ? પોષણ સુધાર, બધી ઘણી યોજનાઓ ચાલે છે. ઓનલાઈન ઓફલાઈન ઘણું કામ કરીએ છીએ અમે. તો પછી અમે અમારે પણ ફેમિલી છે, તો અમે પણ રવિવારના કોઈ ફેમિલી ફેમિલીને ટાઈમ આપીએ કે નહીં? અમે અમને એવું કહે છે કે રવિવારના તમારે આ કામગીરી કરવાની, તો અમારે પણ ફેમિલી છે.
અમારી આંગણવાડી બહેનોને પોતાનું જેટલું બધું ઘણું બધું કામ છે અને આ કામ વધારાનું છે. બહેનોને તમે એટલું પર્સનલી તો પૂછી શકો કે નહીં કે એનો પ્રોબ્લેમ શું છે. અત્યારે મેં મારી જ વાત કરું તો મારા હસબન્ડને પેરાલિસિસ છે. મારા ઘરમાં એક નાનું બાળક છે, એ ઘરની આંગણવાડીની મારી પર જવાબદારી છે. તો મેં એ જવાબદારી સાથે અને આંગણવાડીની જવાબદારી સાથે આ કાર્ય કેવી રીતે કરી શકું?
આંગણવાડીની કામગીરી આટલી બધી હોવા છતાં આ ઉપરથી એક વધારાની કામગીરી સોંપવામાં આવે છે અને તેના માટે પણ જબરજસ્તી કરવામાં આવે છે. તો અમારે કોને આની દરખાસ્ત કરવાની? અને પછી આઈસીડીએસનું કામ નહીં કરે તો પણ અમને તેના માટે પ્રોસેસ કરવામાં આવે કે શું કહેવાય, બધું કામ કરવાનું જ છે, કરવાનું જ છે. તો અમને અમારું જ કામ કરવા દો ને, બીજું કામ શું કામ સોંપો છો?